આ છે આપણા નંદી મહારાજ. છે કાળી પણ ગાય છે, ગા છે.
અરે ભાઈ ભાવેશ, કઈ જગ્યાએ તું મને આજે લઈને આવેલો છો ભાઈ?
બોલ ને ભાઈ. આપણે આવેલા છીએ mora tekra, જે હજીરાની નજીક આવેલું છે.
હા,
સુરતથી થતું હશે મેક્સિમમ ત્રીસ કિલોમીટર, જ્યાં આવેલું છે હસમુખા હનુમાનજી મહારાજનું ભવ્ય મંદિર, જ્યાંના સંત છે જે મારા સદગુરુ રામાનંદજી મહારાજનું મંદિર છે.
ઓહો,
ચાલો તમને બતાવું મારા મિત્ર સાથે, વિરલ ઘાસકટા સાથે.
શું વાત છે ભાઈ, આવી જગ્યા તો મેં કોઈ દી નથી જોઈ મારા ભાઈ જિંદગીમાં.
મારું
કેમ
જુઓ તમે મંદિરનું, આ જે મંદિરનો બહારનો નજારો છે, જે અહીંયા છે, જે બાપુનું નિવાસસ્થાન છે ને અહીંયાથી છે. આપણે મંદિરમાં આવતા પહેલા હાથ અને પગ ધોઈ નાખીએ, આ મંદિરની પવિત્રતા જળવાઈ રહી. આપણે મંદિરની અંદર જ તે આવતા શનિદેવ મંદિર આવે છે. ચાલો આપણે આગળ જઈએ. ત્યાં આગળ અંદર આવતા જે રસોડું છે, ભોજન ગૃહ, જે અહીંયા રસોઈ કરવામાં આવે છે અને બધા ભાવિ ભક્તોને અહીંનું પવિત્ર ભોજન જે લોકો લે છે તે આવે છે. તમે આવો, તમારા પરિવાર સાથે આવો અને અહીંયા જરૂરથી આવો અને પ્રસાદી લો.
ને એકવાર જરૂર નિહાળજો.
આમનો મેન અહીંયા આવવાનો મેન એ જ વસ્તુ છે કે અહીંયા આવવાથી તમે અહીંયા આવશો એટલે દર્શન કર્યા પહેલાં એવું કહેવામાં આવશે કે પહેલાં પ્રસાદી લઈ લો.
હા ભાઈ, હા ભાઈ, એ સો ટકા સાચું છે.
આ મંદિરની મેન છે કે તમે એમનું આગળ ભોજનાલય છે.
થોડીક ઝડપ ઝડકી બતાવી દો હવે.
તમે જોવો છો આ હસમુખ હનુમાનજી મહારાજનું મુખ્ય મંદિર છે. ચાલો આપણે દર્શન કરીએ સાથે મળીને. આપણે દર્શન કરીએ હસમુખ હનુમાનજી મહારાજ.
આપણે આવેલા છીએ mora tekra tapovan ashram મેન મંદિર, હસમુખ હનુમાનજી મહારાજનું મંદિર. તમે પણ આવો, જો દર્શન કરો. રામાનંદ બાપુનું અગ્નિ સંસ્કાર આપવામાં આવ્યા હતા. આ એ જગ્યા છે જ્યાં રામાનંદજી બાપુએ અહીંયા દેહ ત્યાગ કરીને અહીંયા એમને અગ્નિ સંસ્કાર આપવામાં આવ્યા હતા. તો આ પવિત્ર જગ્યાના તમે બી દર્શન કરો અને તમે પુણ્યનો લાભ લ્યો. હે મહાદેવ, હે મહાદેવ, મહાદેવ. ભોળાનાથનું મંદિર, શંકર ભગવાનનું તમે જોવો છો. અહીંયાની શાંતિ જુઓ, ભગવાનનો મહિમા. mora tekra tapovan ashram, રામાનંદ બાપુનું જ્યાં એમણે સમા તપ કરેલો એ જગ્યા. અહીંયા રામાનંદ બાપુએ વર્ષો પહેલા તપ કરેલો અને અહીંયા તપોવન આશ્રમની સ્થાપના કરવામાં આવી હતી. જો કોઈ બી અહીંયા બેસીને રામાનંદ બાપુએ તપ કરેલો છે આટલી નાની જગ્યામાં, જે આ બહુ ખરેખર બહુ પવિત્ર જગ્યા છે કે જ્યાં અહીંયા આવીને બાપુએ તપ કર્યો છે અને આ સિદ્ધિ મેળવેલી હતી. જે મારા ગુરુ છે, મારા સદગુરુ શ્રી રામાનંદ બાપુ, તમે એને નિહાળી શકો છો. જો આ જગ્યા પર એમને સમાજ તપ કરેલો છે. કેટલા મોટા હનુમાન દાદા, તમે જુઓ તો ખરી યાર, હા હા, જુઓ હનુમાન દાદા, તમે હનુમાનજી મહારાજનો કેટલી મોટી મૂર્તિ બનાવવામાં આવી છે, તમે દર્શન કરો. તમને નિહાળીને બતાવું. તમે મારી હાઈટ જુઓ, મારી હાઈટ ક્યાં સુધી આવે છે. આ હનુમાનજી મહારાજ. આગળ આવો, તમને બતાવું. આ જો ગણપતિ મહારાજ, રામાનંદ બાપુ મોરા ટેકરા. તમે એમના આશ્રમ ખાલી નિહાળો. અહીંયા તમે એકવાર તમારા પરિવાર હારે આવો એવું હું તમને દિલથી કહું છું. અહીંયા આવશો એટલે તમને ગમશે મંદિર. અહીંયા અહીંયાની શાંતિ છે, એક વસ્તુ છે કે તમે અહીંયા આવો એટલે તમે નિહાળો. મહાન રામાનંદ બાપુ. હાલો તમને બતાવું મોરા ટેકરાની ગૌશાળા રામાનંદ બાપુની. જો મારા મિત્ર હાથે આવેલા છે ઈ વિરલ,
કેમ છે ભાઈ, મજામાં?
મારો સ્કૂલનો ક્લાસનો પહેલામાં પહેલો મિત્ર કહીએ તો છે આ.
જૂની દોસ્તી છે મારા ભાઈ.
હા, એની હારે આપણે આવ્યા છીએ અહીંયા રામાનંદ બાપુ મોરા ટેકરા.
મોરા ટેકરા.
જુઓ તમે એમની ગૌશાળા.
થોડીક આમ પાછળની સાઈડ બતાવે કે મજા આવે કે લોકોને ખબર પડે મારા ભાઈ.
આપણે જોઈએ ને અહીંયા. ચાલ ચાલ, અમારો પહેલો બ્લોગ છે.
એટલે ભૂલ ચૂક હોય તો માફ કરજો મારા ભાઈ.
જો આ અમારે અહીંયા, હા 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 જુઓ છે કાળી પણ ગાય છે, ગા છે. ચાલો અહીંયા તમને બતાવું નાના નાના વાછરડા. એકવાર તમે જુઓ કે આ મંદિરમાં ગૌશાળામાં ગાયોનું કઈ રીતે જતન થાય, એનું પાલન કઈ રીતે હોય. જુઓ તમે એકવાર ખાલી જુઓ. જુઓ આ છે, આ મંદિરનો પ્રેમ છે. આવો તમે બી પરિવાર હાથે આવો મોરા ટેકરા. છોકરાઓને આ વસ્તુ દેખાડો, બાળકને. તમે પિક્ચર જોવા જાઓ, મ્યુઝિયમમાં જાઓ, બધે જાઓ, બધી વસ્તુ પ્રોપર જરૂરી છે, પણ એક આ આ બી દેખાડો કે કઈ રીતે હોય છે. આ જુઓ, આ છે. કોઈ બી ધાર્મિક સ્થળ પર જાઓ, ભગવાનની જગ્યા પર જાઓ, છોકરાને કંઈ એવું દેખાડો કે જેના લીધે તમારો પરિવાર, તમારા સંતાનને તમે કંઈ નવું આપીને જાઓ, સંસ્કાર વિશે આપીને જાઓ.
આ છે આપણા નંદી મહારાજ.
શું વાત છે. થોડોક આનું
આવો આ બાજુ ઝૂમ કરો, જો બતાવો. આ ફરક હોય છે મંદિરની ગા. કોઈ બી તમે એવી જગ્યામાં રહો એનો પ્રભાવ પડે, કેમ ના પડે?
સો ટકા હતા.
આ મંદિરની જગ્યા છે, આ એમની ગૌ માતા. ચાલો મિત્રો, તો આ હતું mora tekra તપોવન ધામ, જે તમને બતાવ્યું. ને રિયાલિટીમાં તમને કહીએ, અમારી લાઈફનો પહેલો બ્લોગ હતો, જે બી મારા મિત્ર હારે બનાવ્યો.
પહેલો જ બ્લોગ. વાત તો ઘણી કેવી છે, પણ હવે તો કે બ્લોગ ખોટો લાંબો ન થઈ જાય.
પહેલો બ્લોગ છે એટલે બહુ બધું ખોટું કરેલું છે, નથી બરાબર ફાવ્યું બરાબર,
હવે ભૂલ ચૂક માફ છે કો,
પણ તમે જુઓ અને થોડુંક બતાવવાનો પ્રયત્ન કર્યો છે.
આનંદ માણો.
અને પહેલું બ્લોગિંગ છે એટલે નર્વસ તો રહીએ, કેમેરાની સામું આવ્યા જઈએ એટલે.
ફર્સ્ટ ટાઈમ છે ભાઈ બધું.
બાકી સ્કૂલમાં બી કોઈ દિવસ ક્લાસમાં બી ઊભા નથી થયા, કેમેરા સામું તો પ્રોબ્લેમ થાય.
ઊભા કે મેં બધા ભાગવામાંથી ને દૂસરા નથી આવ્યા આપણે. કાંઈ નહીં, બ્લોગને તમે પ્રેમ આપજો, જોજો ને શેર કરજો બધા સાથે.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો ને અમને કંઈ નવું નવું જણાવો તો અમે તમારા અમે કંઈ નવું કરીએ ને અમને બી કંઈ નવા બ્લોગ બનાવવાની ઈચ્છા થાય, નકર આવતો બ્લોગ નહીં આવે.
ઈચ્છા હતા. ના ના, એ તો મસ્તી કરે છે. આવતો બ્લોગ આવશે અત્યારે, સ્ટાર્ટિંગ કરેલું છે.
ચાલો મળીએ, બાય બાય.
બાય.